હમણાં રાજકોટથી એક ઘટના સામે આવી છે, padminiba vala, જે આપણને ખબર છે લોકસભાની અંદર જે રીતે ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી થઈ, પછી વિરોધ પ્રદર્શન થયું, એમાંથી ઉભરતો ચહેરો. હવે એમના ઉપર હની ટ્રેપનો જે ગુનો નોંધવામાં આવ્યો છે તેમને લઈને આપ શું માનો છો?
બેન, આ અત્યારે જે ફરિયાદ નોંધાણી છે એ ફરિયાદ છે અને padminiba vala આરોપી છે. આરોપી અને ગુનેગાર બે વચ્ચે ફેર. આરોપી છે સમજી લો, એની ઉપર આવો આરોપ લાગ્યો છે કે એણે honey trap કરાવી 8 લાખ રૂપિયા પડાવ્યા અથવા તો એવી કોશિશ કરી. પદ્મિનીબા વાળાનું એમ કહેવાનું છે કે જે વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે એ જે તે યુવતીનું શોષણ કરવા માંગતો હતો, એટલે અમે લોકોએ એમાં વચ્ચે પડ્યા, કારણ કે અમે અગ્રણી છીએ અને એ યુવતીના લાભાર્થે અથવા તો એને જે મુશ્કેલી પડી એના વળતર રૂપે અમે 8 લાખ માંગ્યા હતા, નહીં કે અમારે ખાઈ જવા હતા. એટલે honey trap બની ટ્રેપ કાંઈ નહીં. આ તો હવે એમ કે એ ભાઈ આવું ઉપજાવી કાઢ્યું, આવું સામ સામા બંનેના આક્ષેપ છે, હજી બિલકુલ કાચું છે, આમાં તપાસનો વિષય છે. પણ padminiba vala ઉપર આ પ્રકારમાં ભૂતકાળની પણ ફરિયાદ આવી થઈ હતી, એમાં બીજા લોકો સામેલ હતા, એના નામે બધા નામાધારી લોકોના. પણ મેં કીધું તેમ અત્યારે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ છે એટલે કે બેન આરોપી છે, અપરાધી નહીં, કારણ કે અપરાધી સાબિત કરવાનું કામ છે અદાલતનું.
અદાલતનું.
બરાબર. આપણી પાસે એવા કોઈ એવિડન્સ નથી કે કોણ સાચું છે અને કોણ ખોટું છે, પણ 100% ફરિયાદ થઈ છે, મીડિયામાં ચમક્યું છે, બેનની ઉપર વળી પાછો આવો બ્લેમ લાગ્યો એટલે દાગે પડ્યો, કારણ કે બેન એક ક્ષત્રિયાણી તરીકે ક્ષત્રિય સમાજનું આંદોલન હતું, એમાં બહુ મોટા હાઇલાઇટ થયેલા. આવડી મોટી તમે જ્યારે છલાંગ મારો અને કોઈ સામાજિક સ્ટેજ ઉપર આવો તે પછી આ પ્રકારના આક્ષેપ થાય એ પણ બહુ ખરાબ. જાહેર જીવનમાં પડો એટલે બેન બધું થવાનું સમજો. આપણે સામાન્યમાં સામાન્ય આપણે પત્રકાર છીએ અને જે કાંઈ બોલીએ છીએ આપણો કોઈ નિજી સ્વાર્થ તો છે નહીં, આપણે ક્યાંય ચમકવું નથી કોઈ, તો પણ આપણને આપણી ટીકા કરનારા, ગાળો દેનારા એવા લોકો હોય છે. કોઈને લાગે છે કે આપણે સમથિંગ is wrong, આપણે ક્યાંક ખોટું કરી રહ્યા છે યા તો આપણે કોઈકની ફેવર કરી રહ્યા છે, તો આપણા જેવા સામાન્ય માણસને પણ જો આવું સહન કરવાનું આવતું હોય બેન, તો આ બેન તો ક્ષત્રિય નેતા તરીકે બહુ મોટી હરણફાળ ભરેલી. એટલે જાહેર જીવનમાં જે લોકો પડે છે બેન, એને બે વસ્તુથી તૈયાર રાખવું પડે. એક આવી આલોચના, જેમ સરાહના આપણી થતી હોય ક્યાંક, એમ આલોચનાનો આપણે ભોગ બનવું પડે. માત્ર એટલી વાત છે, તમે મન વચન કર્મથી એવું ખોટા ન હોવા જોઈએ, તમે તમારી જાતથી, તમારી પોતાની નજરથી ગીરી જવા ન જોઈએ. લોકો એની રીતે મૂલ્યાંકન કરે એ ઠીક છે, કારણ કે એને આપણું બેકગ્રાઉન્ડ, આપણું એટલે કે જે કોઈ જાહેર જીવનમાં હોય એનું આખે આખું વિશ્લેષણ એની પાસે હોતું નથી. એ અત્યારે પડદા ઉપર જોઈને ટીકા કરી નાખે યા સરાહી દે, વખાણ પણ એમ જ કરી નાખે જોયા કરવા વગર, બહુ સારું અત્યારે હું બોલ્યો સારું લાગે તો કે બહુ સારું બોલ્યા, ખરાબ લાગે તો કે બહુ ખરાબ બોલ્યા, ઓકે, એને કારણ કે બેકગ્રાઉન્ડની કઈ ખબર નથી. પણ જાહેર જીવનમાં જે રહીએ, જેમ કે બેન છે padminiba vala, એવા લોકોએ ખરેખર જે છે આવા કોઈ છીછરા આરોપ પણ થાય એ વાજીબ નહીં. એણે દૂધનું દૂધ ને પાણીનું પાણી પોતે કરવું જોઈએ. હવે પોલીસ કરે એની બધું જવા દો, એ બધું પછીની વાત છે. તમે બેન, એને ખબર જ છે પ્રેસનો ઉપયોગ સદુપયોગ બધું એને ખબર છે. પ્રેસ કોન્ફરન્સ બોલાવે અને એ પીડિતાને ભલે તમે ઓલામાં રાખો, ઓજલમાં રાખો, પણ એની વાત જે છે એ પ્રજા સમક્ષ મૂકી દો કે ભાઈ વાત આમ હતી એમ, તો એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. અત્યારે બેન મેં કીધું તેમ આરોપી છે અને ચકચાર મચેલી છે, એમાં કોઈ સંદેહ નથી બેન. જી.
હા, Jagdish Mehta સાહેબ, આપ અમારી સાથે જોડાયા અને તમે વિસાવદરની જે રીતે માહિતી આપી, કારણ કે બધાને હવે રસાકસી ભરી જંગ એટલા માટે જ લાગે છે કારણ કે હવે અહીંયા જબરદસ્ત જંગ જામવાની છે. જેવું વાવમાં જોવા મળ્યું હતું માવજી પટેલને લઈને, હવે ક્યાંક વાવમાં પણ આવું જ જોવા મળશે. જે રીતે જોયું તો હવે વિસાવદરમાં પણ આપણે જોઈ લઈશું કે હવે શું થશે, કારણ કે રસાકસી ભરી જંગમાં કઈ રીતે ભાજપ આગળ નીકળી ગયું, વિસાવદરમાં અસ્તિત્વની લડાઈ કોણ જીતે છે તે પણ જોવાનું છે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર બેન.
તો હવે એ જોવાનું છે કે જે અસ્તિત્વની લડાઈ છે એમાં ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી કોણ જીતે છે, કારણ કે અહીંયા બધા જ લોકો પોતાની અસ્તિત્વ જાળવવા માટે લડવાના છે. ભાજપ છે વર્ષોથી જે પોતાને સત્તામાં છે અને પછી જો આ બેઠક ગુમાવે તો પણ ક્યાંક એમના ઉપર માછલા ધોવાય, અને કોંગ્રેસે જે રીતે ગઠબંધન કર્યું આમ આદમી પાર્ટી સાથેથી તેમના ઉપર પણ માછલા ધોવાય. એવું પણ કહેવામાં આવશે કે જો કોંગ્રેસ હારી જશે તો કે ગઠબંધન તૂટ્યું એટલા માટે તેઓ હારી ગયા. અને ક્યાંક હવે કડીની પણ એક સવાલ છે કે કડીમાં શું થવાનું છે, કારણ કે આમ આદમી પાર્ટીએ જો વિસાવદરમાં પોતાનો ઉમેદવાર ઉભો રાખ્યો છે, કોંગ્રેસ પણ રાખવાના છે, એટલે હવે સ્વાભાવિક છે કે અહીંયા આમ આદમી પાર્ટી પણ પોતાનો ઉમેદવાર છે તે ઉભો રાખશે અને ક્યાંક એકબીજાના પગ પણ ખેંચવામાં આવશે તેવું પણ સામે આવશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અને જગદીશ મહેતાએ જે વાતચીત કરી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.